Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા પ્રમુખ પદના રાજીનામાનો મામલો. કલેક્ટરને આપેલા રાજીનામા અંગે લેખિત વસોયાએ આપી પ્રતિક્રિયા. પારિવારિક અને સામાજિક અંગત કારણોસર રાજીનામું આપ્યાનું સંગીતા બારોટનું કથન સામે લલિત વસોયાએ આપ્યું નિવેદન. ધોરાજી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ પ્રતિક્રિયા આપતા કહ્યું કે સંગીતાબેન બારોટના અમુક લોકો ઉપર ઉપકાર હોય તેમનું ઋણ ચૂકવવા પ્રમુખ બનાવેલ. ધોરાજી નગરપાલિકા પ્રમુખ બન્યા બાદ વિડીયો વાયરલ થયેલ તે બાબતે પણ બની શકે કે એમની પાર્ટીનો પ્રશ્ન છે. લલિતા વસોયાએ કહ્યું, માત્ર તેર દિવસમાં જ રાજીનામું એ ભાજપનું પહેલેથી જ નક્કી હતું. લલિત વસોયા.
ધોરાજી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી. બક્ષી પંચ મહિલા પ્રમુખ પદ આવતા ભારતીય જનતા પાર્ટીએ એક બે લોકો નો ઉપકાર ચૂકવવા માટે સંગીતાબેન બારોટને પ્રમુખ પદ તરીકે સિલેક્ટ કર્યા હતા. સંગીતાબેનનું રાજીનામું પડશે એવી ધોરાજીની પ્રજા અને ભાજપ અને સૌ રાજકીય માણસો પણ માનતા હતા કે આઠ કે દસ દિવસની અંદર પ્રમુખ પદેથી એમને રાજીનામું આપવાનું છે અને પ્રી પ્લાનિંગ મુજબ સંગીતાબેનનું રાજીનામું ભારતીય જનતા પાર્ટી દ્વારા લઈ લેવામાં આવ્યું છે. લોકોમાં અનેક ચર્ચાઓ છે કે સંગીતાબેનનો વિડીયો ચૂંટણી પહેલા પણ સામે આવ્યો હતો, ત્યારે જ સંગીતાબેનને પ્રમુખ ન બનાવવા જોઈએ, પરંતુ કયા કારણોસર સંગીતાબેનને પ્રમુખ બનાવ્યા છે એ પણ લોકો ચર્ચા કરી રહ્યા છે. પરંતુ આ નિર્ણય ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિગત નિર્ણય છે અને એ નિર્ણય વિશે હું કોઈ ટીકા ટિપ્પણ કરવા માંગતો નથી.
હાલ જે આ નિર્ણય લઈને આંદોલન ભાજપમાં જૂથવાદ ચાલે છે કે નારાજગી ચાલે છે, શું કહેશો આપ?
સંગીતાબેનને પ્રમુખ બનાવ્યા ત્યારે જ ફક્ત એક કે બે લોકોના અહમને પોષવા માટે ભારતીય જનતા પાર્ટીએ એની આબરૂ, એની શાખ દાવ ઉપર લગાડી હતી, પરંતુ કોઈ કોઈ ઉપર કરેલા ઉપકાર નો બદલો ચૂકવવા માટે સંગીતાબેનને પ્રમુખ બનાવવામાં આવ્યા હતા અને ત્યારે જ નક્કી હતું કે સંગીતાબેનને રાજીનામું આપવાનું છે.
હાલ જે રાજીનામું કલેક્ટર આપ્યું છે એ બાબતમાં શું કહેશો?
ચૂંટણી પંચના નિયમ મુજબ નગરપાલિકાના પ્રમુખે આ રાજીનામું નગરપાલિકા નિયામકને આપવાનું હોય છે, પરંતુ કલેક્ટરશ્રીને રાજીનામું એમને સુપ્રત કર્યું છે. કલેક્ટર આ રાજીનામું મંજૂર કરે છે કે મંજૂર થવા માટે નગરપાલિકા નિયામકને મોકલે છે એ જોઈએ.